ગુડ મોર્નિંગ મારી યુટ્યુબ ફેમિલી. તો વહેલા વહેલા જો તૈયાર થઈ જશીએ. અને હા, તમને બધાને મારા તરફથી હેપી નવરાત્રી. ગાવાની મજા આવશે હવે તો. બીજું આજ તો હું હવારોની અમે હું ને મારો ભાઈ બે જણો હવારોનો છે રૂમ જ સરખા કરીએ છીએ. જુઓ, આ સહીવોનો રૂમ અમારા ભાઈનો અને મારો ભેગો છે હો.
તો આ રહ્યો અમારો રૂમ. આ બધું આજે જ શણગાર્યું હો અમે ટેબલ.
તો આજે છે ને હું ઘેર રહીશું, મતલબ થોડી તબિયત લૂઝ જેવી છે, પેટમાં ચાંદનું દુખે હ અને તાવ જેવું થોડું છે. તો આજે અમે ઘેર રહ્યા છીએ, સતલાસણા જ્યાં નહીં. તો પછી ભાઈ કહે કે તું ઘેર રહીશ તો છે ને આપણે સાફ સફાઈ કરી લઈએ ઘરની. તો હવે તમને હું રસોડામાં લઈ જાઉં, મતલબ નવું ફ્રીજ આવ્યું છે મારું, મારું જ હતું તો કે પહેલાંથી, તો તમને મારું ફ્રીજ બતાવું. હા, યુટ્યુબ વાળાનું કહેવા માગું છું કે તમે લોકો મને છે ને ઇન્સ્ટાગ્રામમાં ફોલો કરી દેજો. હા, મારા ઇન્સ્ટાગ્રામમાં આઈડી હા, આઈડીનું નામ છે અશ્વિનાની દુનિયા. મસ્ત દહીણો થાય છે, દહીણો વહેલા વહેલા લાઈટ તો કરો. હા, તો હવે તમને બતાવું મારું ફ્રીજ, મોટું બધું ફ્રીજ, બે દરવાજાવાળું ફ્રીજ, ડબલ ડોર. કાળો કલર મેં પસંદ કર્યો હતો, લીલો કલરનું હતું, લાલ કલરનું એ ફ્રીજ હતું, પણ એવા કલર સારા ના લાગે, એટલે પછી મેં એકદમ બ્લેક કલર જ લઈ લીધો. આપણે એમાં દેખાઈએ હો, મતલબ આ કાચ એવો હોય ને તો આપણે એવો ને એવો દેખાઈએ. રસોડામાં મોઢું જોયા જવાનું અને રોજે જવાનું. હવે હું ખોલીને બતાવું. આ છે ઉપરનું, આમાં આઈસ્ક્રીમ છે, કોઈ કેક હોય એવું બધું આમાં મેલવાનું, ઠંડુ પગડી ના જાય એના માટે. અને વૈકન સફરજન, ફળ ફ્રૂટ આમાં મૂકવાનું, આ એટલા માટે આપ્યું છે, બરાબર. આમાં ફ્રીઝર વધારે થાય, મતલબ ઠંડુ વધારે થાય આમાં. આ નેચરનું છે, તો આમાં પાણીની બોટલો ને એવું બધું મૂકવાનું, એના શાકભાજી મૂકવાનું, શું કહેવાય, બકેટ, શાકભાજી મૂકવાનું, શું કહેવાય, કોઈ ના શાકભાજી મૂકવાનું. એનું વર્લપુલ કંપનીનું, વર્લપુલ કંપનીનું અને દસ વર્ષની વોરંટી આપી છે, ગેરંટી નહીં આલી હોય, વોરંટી આપી છે, બરાબર. પકડાઈ જો ભાઈ, વાઘ વાઘ પકડાઈ જો લ્યા, ના જવા દો. ઓ બાપા, અરે બાપા, લેવા આવ્યો, હું લેવા આવ્યો? શાની બોલાવું છું, વાપરતો નહીં, હું લેવા આવ્યો? અમો
હા, લે જો.
જો, અરે કેટલા સળી જોઈ રહ્યો ત્યાં. બો કેમ મમ ખાવું છે એમ કે મમ્મા મમ્મા મમ્માને બોલાવ, મમ્મા આ મમ્મા મમ્મા મમ્મા, ઓ બાપા, કેટલું જોર કાઢશો, કેટલું જોર કાઢશો મમ્મા. ઓય, દોઢી નજરે જોવો છો, બોલો. ઓય, એક વર્ષની થઈ તો પણ હજી હેડતી નહીં, બોલો. હાડો, કઢી રોટલા કરવા, કઢી રોટલા. આ જો, આ દહીં છે, વનું આની અંદર નાખી દેવાનું, એડ કરી દઈએ આમાં દહીં. તો હવે શું કરશું ખબર છે? આમાં લઈ લીધું છે દહીં. હવે કરીશું રવાયા હંગાતી છાશ. જુઓ કેટલું બધું મખણ આવ્યું, જુઓ કેટલું બધું છાશ થઈ ગઈ. કેટલું બધું મખણ કાઢી જુઓ, અમે વાટકી ભરી. કઢી બનવા આવી છે, હવે થોડી જ બાકી છે, મારી કઢી હાલ બની જશે. બની જઈ છે ભાઈ કઢી. જુઓ જુઓ, કોમ બમ બધું પાલી જશે, હોશ પડી જઈશ હો. અને મારે કાવ્ય પેલી રમયા, જુઓ જુઓ, સ કોઈ એને ફોન. એ ગોડી નાયો છે મારો છોકરો, હાલ જ હાલ જ ના આજમાં ગોડું છોકરો. તો સંપલ તૂટી જશે, બોલો. એક સંપલ હાજી નહીં. શું કરવાનું, શું પહેરવાનું મારે હવે? આયરું પહેરી લઈએ. તો જુઓ, થોડા દિવસ પહેલાં છે ને મેં ઇન્સ્ટાગ્રામમાં એક વિડીયો બનાવ્યો હતો કે મારી બે ગાયો છે, જેમાંથી એક ગાયનું નામ મેં રાખી દીધું હતું, એકનું હજી બાકી છે. તે મેં બધાને પૂછ્યું કે હું શું નામ રાખું? તો જે પેલી છે ને, જુઓ પેલી, એનું નામ તો તમને બધાને ખબર છે ને, ખુશ્બુ. એનું નામ ખુશ્બુ છે, પણ આ હમણાં જ આવી છે. તો એનું નામ મેં બધાને પૂછ્યું હતું કે હું રાખું, તો ઘણા બધા કમેન્ટ આવ્યો, કોઈ કે કલ્યાણી રાખો, પેલું છે એવું કીધું લડ્ડુ રાખો. પણ મને જે નામ ગમ્યું શું, સોરી, મને જે નામ ગમ્યું છે ને એ નામ મેં પસંદ કર્યું છે ગૌરી. તો હું હવે આનું નામ ગૌરી રાખવાની છું, પેલીનું નામ ખુશ્બુ રાખશું. ખુશ્બુ આપણને બધાથી વધારે વાલી છે, સમ કે એ જાણે પહેલાં આવી તાને જ આપણને ગમી જીતી, એટલે ખુશ્બુ આપણને વધારે વાલી. પણ તોફાન નહીં રે એટલું કરો હો, જબ્બર તોફાન કરો, કોઈના હાથમાં આવે નહીં, એ રે છૂટી જાય ને એટલે પતી ગયું. મારા મમ્મીનું જ કીધું કરે ખાલી. આ જાણે મને જોવો તાને બસ એ રે મને આમ મારવા આવશે આમ કરી કરી, પણ હું બીવાતી નહીં. આપણે જેવા નજીક જઈએ ને એટલે એ રે ચૂપ થઈ જાય. જો નજીક જઈએ ને એટલે ચૂપ થઈ જાય. પહેલાં પહેલાં એવું કરશે, કજે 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 લે કર. હા, ઘરનો બધો સાલ લેવા જતો રહ્યો છે અને મને મેલી છે ઘેર આ બેવાની હત રાખવા. જો આ હોત રાખવા મેલીને જોશું. બોલો, બધું જ વાતો જ નહીં હોય. થી ઓમ તો અહીંથી ઓમ તો તરો એમાં આ તો ખાસ આ બાવો જોઈને હાલ તમે ઓય આવીને એટલો ખરાબ થઈ ગયો છે. ગાંધીનગર હતો ને તાણે કમ્પ્લીટ હતો તો આ છોકરો, પણ જ્યારનો અમે હોય રવા છીએ ને ગામડે તારના ભાઈના હાલ આવા જ હોય છે, રોજ આવા હોય છે. હવે હાલ તો હું ઘેર જ છું, હવે શોય જવાની મળે શંકો પેલો હાચવવો પડશે. તો આજ માટે આપણે આટલું જ રાખીશું, મતલબ આ વિડીયોને આટલા સુધી રાખીએ. મળશું આવા જ મસ્ત મસ્ત બ્લોગ હંગાથી. અને તમને વિડીયો ગમ્યો હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. હા, આવજો.